ઉપલેટા તાલુકાના મોટી પાનેલી પંથકમાં કમોસમી વરસાદને પગલે સંપૂર્ણ ખેત જણસીનો સૂથ વળી ગયો છે. ખેડૂતોની હાલત કફોડી છે. ખેડૂતો માયુસ બની ગયા છે. ત્યારે ગત રોજ માનનીય મુખ્યમંત્રી દ્વારા વહેલી તકે પાંચ રોજ કામ દ્વારા સર્વે કરી તુરંત સહાય આપવા અંગેનો સરકાર દ્વારા ખેડૂત હિતમાં નિર્ણય લેવાયો છે. તેમ છતાં ધરતીપુત્રોની ગંભીર પરિસ્થિતિએ અન્નદાતાને ઉગ્ર બનાવી દીધા છે. ઉપલેટા ધોરાજી વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા પાનેલી મુકામે ભાજપના સ્નેહમિલનમાં પધારવાના હોય, ખેડૂતોએ અગાઉથી જ ધારાસભ્યની શાંતિપૂર્ણ રજૂઆતો કરવાની તૈયારીના ભાગરૂપે ધારાસભ્ય પાડલિયાની રાહ જોઈને અત્રેના કડવા પટેલ સમાજ પાસે ભેગા થયા. ત્યારે ધારાસભ્ય અને તાલુકા ભાજપ ટીમ સાથે પાનેલી ભાજપના હોદ્દેદારો સાથે ખેડૂતોને જોઈને ગાડીમાંથી ઉતરી ખેડૂતોની રજૂઆતને શાંતિપૂર્ણ સાંભળી સરકારના ખેડૂતલક્ષી ઝડપી નિર્ણય અંગે ખેડૂતોને સમજાવી સરકાર ખેડૂતોની સાથે છે તેવી સાંત્વના આપી ખેડૂતોની નારાજગી દૂર કરવાના જવાબો આપ્યા હતા. કોઈ ખેડૂત સહાયથી વંચિત નહીં રહે તેવી પણ સાંત્વના આપી હતી. તેમ છતાં ખેડૂતોમાં મગફળી ખરીદીમાં સરકારની પીછેહટને લઈને વ્યાપક નારાજગી હતી અને સરકાર દ્વારા ખેડૂતોની એક બે હેક્ટરની મગફળી ખરીદી નહીં પણ સંપૂર્ણ મગફળીની ખરીદી કરવામાં આવે, સાથે જ જે કમોસમી વરસાદમાં પાકો પલળી ગયા છે તે પાક જણસોની પણ કોઈ ક્વેરી કાઢ્યા વગર સરકાર ખરીદી કરે તેવી રજૂઆત કરી હતી. જે અંગે ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી ખેડૂતોની મહત્તમ માંગણી સંતોષાય તેવું કહેવામાં આવ્યું હતું. તેમ છતાં ખેડૂતો ધારાસભ્યના જવાબથી નાખુશ થઈને જણાવ્યું કે ધારાસભ્યએ અમોને અમારી માંગ અંગે ખાતરી ના આપતા અમારી માંગ અંગે અમે ખડેખમ છીએ. આ અંગે ધારાસભ્ય સાથે વાત કરતા જણાવ્યું કે સરકાર ખેડૂતોની સાથે જ છે અને તાત્કાલિક નિર્ણયો લઈ ખેડૂતોની સહાય મળે તેવા પ્રયત્ન માનનીય મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી લઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલન કાર્યક્રમ અંતર્ગત જવાનું થતાં અહીંયા કેટલાક ખેડૂતો રસ્તાની અંદર એની વાડીએ પણ મળ્યા અને મને ઊભું રહેવાનું કીધું, તો મેં જાત નિરીક્ષણ કર્યું અને બધા સહકારી ક્ષેત્રના આગેવાનો, ગામના અને ખાસ કરીને જે જેની વાડીએ જેનું ખેતર હતું એના ખેડૂતો સાથે મેં સ્થિતિ જોઈ અને બહુ જ નુકસાની છે અને એને આશ્વાસન આપ્યું અને એને આનંદ થયો. એને ખ્યાલ નહોતો કે સરકાર કોઈ પણ જાતનો વાડીએ વાડીએ જઈને સર્વે કરવાની નથી, પણ રોજકામ પંચ રોજકામ કરી અને તાત્કાલિક સહાય જાહેર કરશે. એવી જ રીતે અહીંયા પાનેલી ગામમાં આવ્યા ત્યારે પણ કેટલાક ખેડૂતો અહીંયા મળ્યા, તો એ ખેડૂતોની આ જ રજૂઆત હતી કે સર્વે ક્યારે થાય ને સર્વેમાં કેટલું મોડું થાય. તો આ બધાને આશ્વાસન આપ્યું અને જાણ કરી કે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી અને માનનીય કૃષિમંત્રીએ જાહેરાત કરી છે કે કોઈ પણ જાતનું સર્વે વાડીએ જઈ અને કરવાનું નથી અને પંચ રોજકામ કરી ગ્રામ પંચાયતની કચેરીએ સર્વેયર અને ગ્રામસેવક અને તલાટીની હાજરીમાં પંચ રોજકામ કરી અને કાર્યવાહી પૂર્ણ થશે અને વહેલામાં વહેલી તકે, સરકારે તો ત્રણ દિવસમાં જ કીધું છે, વહેલામાં વહેલી તકે બધાને સહાય એના ખાતામાં મળી જશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.